નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો
સૌરાષ્ટ્રમાં આભ ફાટ્યું: ખંભાળિયામાં ઓગણીસ ઇંચ અને જામનગરમાં સોળ ઇંચ વરસાદ ખાબક્યો. સવારે છ વાગ્યા સુધીમાં અઢાર પોઈન્ટ પાંચ જ્યારે જામનગરમાં પંદર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબકતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જ ભરાયેલા જોવા મળી રહ્યા છે. જામજોધપુર અને લાલપુરમાં તાલુકામાં તેર માઇનસ તેર ઇંચ, પોરબંદરના રાણાવાવમાં બાર ઇંચ, ભાણવડમાં દસ પોઈન્ટ પાંચ ઇંચ, કલ્યાણપુરમાં દસ પોઈન્ટ પાંચ ઇંચ, દ્વારકામાં દસ ઇંચ, લોધિકામાં દસ ઇંચ વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં એકસાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો પચાસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાદરનું પાણી છોડતા ધોરાજી અને ઉપલેટાના બે ગામો સંપર્ક વિહોણા બન્યા છે.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.